Panchmahal જિલ્લાના શહેરા તાલુકાના પાલીખંડા ગામમાં આવેલ પ્રાચીન મરુડેશ્વર મહાદેવ મંદિરમાં ભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું, જેમાં આશરે આઠ ફૂટ ઊંચું સ્વયંભૂ શિવલિંગ ધરાવતું આ મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે. જેમાં બમ બમ ભોલે અને ઓમ નમઃ શિવાયના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું અને ભક્તોએ દૂધ, જળ, બીલીપત્ર અને ફૂલોથી શિવલિંગનો અભિષેક કર્યો હતો. એવી માન્યતા છે કે દર વર્ષે શિવલિંગ ચોખાના દાણા જેટલું વધે છે અને અહીં દર્શન કરવાથી સુખ, શાંતિ, સંપત્તિ, સંતાન સુખ મળે છે. તેમજ Panchmahal ઉપરાંત અન્ય જિલ્લાઓ અને રાજ્યોમાંથી પણ ભક્તોને દર્શનાર્થે આવે છે.
શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે અ, શહેરા તાલુકાના પાલીખંડા મ- ગામના મન- મરડેશ્વર મંદિરમાં શિવજીના દર્શન કરીને અમે ધન્ય અનુભવીએ છીએ. અમે અહીંયાથી વારંવાર પસાર થતા હોય છતાં પણ આજે શ્રાવણ મહિનો હોય, અમે દર્શન માટે અહીંયા દર્શન કરી અને અમારી જાતને ધન્ય અનુભવીએ છીએ. આ શિવલિંગ લગભગ ઘણા વર્ષ પુરાણું છે અને એની એક માન્યતા છે કે દર વર્ષે એક એક ચોખો વધે છે, એવી પણ એની માન્યતા છે.